જય શ્રી કૃષ્ણ, સીતારામ, કેમ છો બધાય મજામાં? તો બપોરે તો નાહી ધોઈને ઘૂસું કાઢી તો મેં કીધું વાળ તો છૂટા સુકાઈ જાય તો વાઈટું વણાઈ જાય તો પાછું ઘૂસું નહીં નીકળે, તો ભીના ભીના વાળનો છોટલો બનાવારીને આજે તો જો છોટલો વાયરો, છોટલો વારીને હુઈ ગયા. ને હાલો હવે ચા પાણી મૂકીએ, કોઈ પણને પીવો હોય તો આવી જાઓ.
હાલો ચા પીવા આવો. ચા બહેનો બેન ચા મૂકો.
જો ચા મૂકી છે ને મહેમાન પણ અમારા ઘરે આજે આવ્યા.
કોણ?
કાયમીના મહેમાન આપણે હોય ને.
હા, રોજના મહેમાન કોણ હોય ઈ.
જો અમારે કડક અને મીઠી ચા બને છે, તમારે પીવી ને?
બેસો બેન, ચા પાણી પીને જાયો.
તમારે દાંત ક્યાં ગયો ભાઈ?
એ બોરીચા બેન
ક્યાં?
ક્યાં આયા તો?
જો બે તો એક નથી આ તો.
ક્યાં? ક્યાં? ક્યાં?
ક્યાં આયા જોઈ?
જો હું તો એક જ નથી, આ તો બે નથી.
કયો દાંત પડી ગયો? હા તો હવે ડોહીમાં કેવા હે ને તો જવું ફૂઈ તમારા.
નહીં,
તો જો મને મયુરભાઈ ચા બનાવતા આવડી ગઈ, કડક મીઠી. જો
મને નહીં આવે.
તને આવડે?
તારે મયુર ને એક ને નથી આવડતી, કહી દે. હા બે ટાઈમ થઈ ગયો,
હે બે ચા બનાવીને હમણાં આવશે મયુર તાર ફેરો.
ટાઈમ થઈ ગયો, પડ નહીં હોય ને.
મયુરભાઈ કેવી ચા બનાવે છે તો જોડાઈ રહેજો. તો હાલો હું ચા મેલતી હતી તો મયુરભાઈ કે મમ્મી હું ચા બનાવી દઉં. તો મારા મયુરભાઈને ચા પણ બનાવતા આવડી ગઈ છે. તો મમ્મી મને કે કેટલું દૂધ મેલું ને કેટલું ઓયલું મૂકું. તો જો મયુરભાઈ ચા પાણી મૂકે છે. હજી ધોરો છે, ઘડીક રાખ,
બતાવો, આવ્યો તો થઈ ગયો એમ ને?
સેજ ગેસ ધીરો કરી નાખ ને હજી અડધી ચમચી ભૂકી નાખ એટલે ઉભરાય નહીં. બસ બસ બસ. તમારે કોઈ પણને બનાવવી હોય તો કેજો, અમારે મયુરભાઈને આવડે છે ચા બનાવતા, આવડી ગઈ છે. જે શનિવાર છે ને લગભગ પહેલી તારીખ છે ને કા?
હા,
પહેલી તારીખ ને શનિવાર. નારે ના.
ગુરુવારને પહેલી તારીખ હતી.
કેટલી તારીખ થઈ?
કઈ
ત્રણ. તો હાલો ત્રણ તારીખને શનિવાર છે આજે. તો કાલે ચાર તારીખને દિવાસો અને પાંચ તારીખને શ્રાવણ મહિના પહેલો સોમવાર. હા, તો ચા બની ગઈ છે, જેને કોઈ પણને પીવી હોય આવી જાઓ.
હજી નથી બની.
ઓકે ઓકે, આપણે સબસ્ક્રાઈબરો એમ કહે કે ઓકે એટલે ઓકે જ.
એને પકડો હરાઈ ગયો.
મસ્તીની હો મીઠી મધુર ચા બનાવી મયુરભાઈ. હા બસ બસ, આ મયુરભાઈની ચા. બસ બસ, ઓલી વાઘ બકરીની ચા હોય ને આ મયુરભાઈની ચા. બસ.
હવે પીન દેખાય.
શું કે મયુરભાઈની ચા? હે
આગળ મયુરભાઈ ની સાથ આવે ફૂલ સિલકતી થાય તે.
બસ લ્યો, બસ બસ. એટલે મયુરભાઈ માપો માપ જ મૂકી હો ચા. તો હાલો હવે ઠરી જાય, આપણે ચા પી લઈ.
આગળ બુકી બધી નાખ દે.
ઘડિયાળમાં ચાર ને દસ થઈ ગઈ, હવે સિલાઈ મશીન ઉપર બેસીએ. તો જો વરસાદ આવ્યો તો અહીંયા બધું ભીનું થઈ ગયું, તોય જો બેસીએ છીએ આપણે ખોર સીવવા ગાઈડલાની. તો કટિંગ તો આપણે કરેલ જ છે. તો હાલો જોડાઈ રહેજો આગળ. તો કેટલીક વાર લાગે બનાવી નાખીએ. તો જો હાલો બોર્ડર હવે રહી ફિટ કરવાની. એક બોર્ડર તો થઈ ગઈ છે ને બીજી કરીએ છીએ. તો જો આ રીતની આપણે બનાવશું ખોર, આગળ કમ્પ્લીટ થઈ જાય એટલે બતાવી દઈ. ગાઈડલાની ખોર થઈ ગઈ છે કમ્પ્લીટ. વાગી ગયા આપણે વયસમાં બીજા બે ઘરાક આવી ગયા હતા ત્રણ. તો ખોરનું મોડું થઈ ગયું થોડુંક વધારે, નકર તો સાડા છ જેવું થતા થઈ જતા. સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ખાસ કરીને કમેન્ટ કરજો. તો આ આપણું રોજિંદુ કામ.
કરજો ને કરજો ને કરજો.
જો મયુરભાઈ નાસ્તો મીંડા કરવા
હાલો આવો, હાલો દાણા ખાવા.
મસાલાવાળા કા. હું જીયાબેન શું હાલે? હમ
જીયા બેન જો ખાઈ મજા કરે.
હો વિડીયો ગમે તો
લાઈક કરજો.
લાઈક કરજો, શેર કરજો.
સબસ્ક્રાઈબ કરજો.